હાલી શું મળ્યા ભલામણા?
મહેતા સાહેબ, મારા સો વિડીયો જોઈ લેજો, કોઈ સંપ્રદાયમાં ક્યાંય ખોટું થઈ હશે. આ તો મારો સૌથી પ્રિય સનાતન, કારણ કે હું સનાતનના ખોળે જન્મ લઈને ઊભો થયો ને, મારું નામ કિશન છે ભાઈ.
કે તમે મારા ચરિત્ર કે વ્યભિચારની વાતો કરશો તો ઘણી બધી વાતો ઘણી બધી વાતો જે સમાજમાં છે સમાજમાં છે એવી બધી વાતો જે અત્યાચાર, દુરાચાર અને એવું બધું ઘણું બધું છે, એ બધું પણ બોલવું પડશે.
અમે ખોટા હોય તો અમને ભૂતનાથ બાબા નહીં છોડે. અમને ખબર રામ જાણે. હું તમને એમ કહું છું કે આ બહુમતી લઘુમતીની વાત નથી. અમે ત્રણ જણ, તમે પાંચસો જણા છે એટલે હો કરો તો સારું થઈ એવું કાંઈ નથી. મારે ત્યાં આટલું બધું કૌભાંડ થાય છે, તમે બધા સંતો મહંતો બેઠા છો, તમારા ગિરનારમાં આવું થાય છે તો તમને કાંઈ લાજ ન લાગે?
એણે મને કીધું કે તમે પાછા આવો, ગાદી સંભાળો, નહીં સંભાળશો તો બધું તિતર ભીતર થશે. કે તમે મારા ચરિત્ર કે વ્યભિચારની વાતો કરશો તો ઘણી બધી વાતો ઘણી બધી વાતો જે સમાજમાં છે સમાજમાં છે એવી બધી વાતો જે અત્યાચાર, દુરાચાર અને એવું બધું ઘણું બધું છે, એ બધું પણ બોલવું પડશે, કેમ કે અધૂરું સત્ય નહીં ચાલે. એ મેં કર્યું છે એવું મેં ક્યારેય નથી કીધું સાહેબ.
આપે એમ કીધું બાપુ, અત્યારે આ ઓન રેકોર્ડ છે, તમે શરૂઆતમાં જ કીધું કે હું અત્યારે તમે તમારા માવતરને કીધું કે પ્લીઝ તમે આ બંધ કરી દેજો, ન સાંભળી ન સાંભળી શકો તો તો હું એમ કહું છું, તમને એમ કહું છું, આ ભાઈ કે કે મેં સાંભળ્યું, ક્યાં ગામના હોય રાજા રામ જાણે ને શું હોય એ ઈશ્વર જાણે.
ના ના ના, હા, કેમ કે એવી વાતો હું એવા વિડીયો બતાવવા માંગુ છું.
હું તમને એમ કહું છું કે આપણે ભાઈ કોણ બોલે છે મિત્ર? તમારે તમારી પાસે છે પુરાવો?
એ ભાઈ, એ ભાઈ,
એમ નહીં, તમારી પાસે છે પુરાવો?
શાંતિ રાખો ને.
અમે લઈએ એમ અમે ઓળખીએ ને પૂછો છે ભાઈને, મને ભાળ્યા કોઈ દિવસ?
એ યાર, એ મહારાજ, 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 મહારાજ,
પણ એ એને એ તો એને બોલવા દો ને. આ ભાઈ કે હું લઈ આવ્યો એમ તમે પૂછો એને
મહારાજ, મહારાજ,
તો હું આ તો કે અમે લઈ આવ્યા, અમને ખબર રામ જાણે. અને ભાઈ સાંભળો સાંભળો એક મિનિટ, એક મિનિટ.
ભાઈ હું હાથ જોડું છું.
જુઓ ભાઈ, સો વાતની એક વાત ભાઈ જુઓ, આ કઈ અહીંયા જે કોઈ ભાઈઓ કઈ કે તમારી વાત સાંભળી લો ભાઈ, આ કઈ બહુમતી લઘુમતીથી કઈ મેળ પડે એવો છે નહીં, પ્લીઝ. આ બહુમતી લઘુમતીથી કઈ મેળ પડે એમ નથી. બાપુએ સ્વયં જ્યારે શરૂઆતમાં કીધું કે ભાઈ હું કેટલીક વાત એવી કરવાનો છું કે મારા માવતરને કહું છું કે તમે આ બંધ રાખજો, ટીવી તમે ન સાંભળી શકો તો, એટલે જ હું તમને કહું છું.
હા, કેમ કે મને વિડીયો ને બધું બતાવવાનું છે.
એ સ્વયં કહે છે, એ ઓલા ભાઈ કે મેં સાંભળી, એ જવા દો ને, બાપુએ સ્વયં કહે છે. અમે ક્યાં કીધું કે આજે તમે નીતિ નિર્ધારણ કરવા આવ્યા છીએ? અમે એમ તમને કહીએ છીએ કે આ શરૂઆત થઈ છે. આજે સંશોધનની બાપુએ એના ખુલાસા કર્યા, અમારી પાસે શોર્ટ ટાઈમ એટલે અમે અમારી વાતો પ્રશ્નો મૂક્યા છે. આજે શરૂઆત થઈ છે, અંત નથી.
અંત નથી. હું તમને એમ કહું છું કે આ બહુમતી લઘુમતીની વાત નથી. અમે ત્રણ જણ, તમે પાંચસો જણા છે એટલે હો કરો તો સારું થઈ એવું કાંઈ નથી. અમે જે લડીએ છીએ એ આપણી બેનું દીકરીઓ માટે ને આપણા સનાતન ધર્મ માટે જ લડીએ છીએ. અમારું કાંઈ જતું નથી પાવલું પણ, સમજી લ્યો. બાપુ પવિત્ર ઠરે તો ધન્ય હોય એની જનતાને, બાપુ પવિત્ર ઠરે તો એની ધન્ય હોય એની જનતાને, પણ જો એ ખોટા હોય તો ચલાવી લેવાનો કોઈ કારણ રહેતું નથી, એમ મારું તમને કહેવાનું છે. એટલે તમે આમાં કંઈ ઉગરા ઉગરી કે અમે કોઈ ષડયંત્ર કરીને આવ્યા કે અમારા બાપુને કોઈ હોપારી લીધી કે હરામ બરોબર બાપુને પૂછો આજ પહેલાં ક્યારે મળ્યા છીએ આપણે? હાલે હું મળ્યા છો ભલામણા? એવું ના હાલે. સત્ય સત્ય હોતા સત્ય એક હશે તો એક હજારે હશે, સમજી રાખો. અમે ખોટા હોય તો અમને ભૂતનાથ બાબા નહીં છોડે, પણ બાપુ ખોટા હશે તો એને નહીં છોડે.
અને અમે કોઈ એજન્ડા સાથે નથી આવ્યા, કોઈ સિંગલ એજન્ડા નથી, સિંગલ.
એટલે તમે કોઈ એજન્ડા બેન, આ તો બાપુએ આ નોતરા આપ્યા છે, તમે અમને બોલ્યા એટલે મારે આવવું પડે એટલે અમે આવ્યા.
તમારી ગાદીઓ માટેની માથાકૂટ હોઈ શકે, અમારી કોઈ ગાદી માટેની માથાકૂટ નથી.
કાલ સવારે એમ તમે ન કહી શકો કે ભાગી ગયા છે એમ.
અને સત્ય જગદીશભાઈ સાચા છીએ ને એટલે હજારોની મેદનીમાં બેઠા છીએ, કોઈનો ડર નથી.
એટલે બાપુ
આ ગામ તમારું છે, જગ્યા તમારી છે. અમને ડર એટલા માટે નથી કારણ કે રત્તીભર પાપ નથી. આમાંથી બેઠેલો એક પત્રકાર સાબિત કરે કે બાપુ પાસે
અને બાપુ
હું હું
મારો નંબર, બાપુ કોઈ મિસ કોલ અમારો આવ્યો હોય, કોઈ મેસેજ આવ્યો હોય કે junagadhનો એક રાજનેતા કઈ બતાવે કે અમે કોઈ એજન્ડા લઈને આવ્યા છીએ.
આપ પણ કયો છો, બાપુ એક બીજી વાત કહું, બાપુ તમને એક બીજી વાત કહું, અને
એક એક મિસ કોલ હોય, એક ફોન હોય, એક સંપર્ક હોય તો તમે કહી દો.
અમે ગાદી માટે બાંધીએ છીએ ભાઈ. અમે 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 કોઈને ફોન કર્યો આમાંથી કઈને?
અને સનાતન ધર્મની વાત તમે કરો બાપુ, મને એમ થાય કે તમારા જેવી સનાતન ધર્મને બદનામ કરો, વોટ નોનસેન્સ. અમે હું વિધર્મી છીએ?
અને અને બીજું બીજું વાત ભાઈ, વાત બીજી વાત બીજી બાપુએ કીધું
અમે શું અધર્મી છીએ? શેનો સનાતન ધર્મની વાત કરીએ? તમારે ત્યાં આટલું બધું કૌભાંડ થાય છે, તમે બધા સંતો મહંતો બેઠા છો, તમારા girnaarમાં આવું થાય છે તો તમને કંઈ લાજ ન લાગે? સનાતન ધર્મને ડબ્બો કોણ પૂછાડે છે? સત્યનાશ કોણ કરે છે સનાતન ધર્મનું?
અમે થોડા બાંધવા આવ્યા હતા,
ચારે કોર દુનિયા પર એકે એક તમે આશ્રમમાં જાઓ, તપાસ કરો, ખબર પડે કોના પેટમાં કેટલું પાપ છે. તો તમે એ મૂંગા મોઢે સહન કરી લ્યો, એકબીજા એકબીજાને મિલાપી પરથી ચલાવી લ્યો.
એ બધું ચલાવી લેવાનું.
સનાતન ધર્મ તો તમે સત્યનાશ કર્યો ભલામણા, અમે ક્યાં કર્યો? અમે તો ઉજાગર કરવા આવ્યા છીએ કે કોઈની મા જાણી નથી કે કોઈ આવો ખોટું કામ કરીને જાય. આ સનાતન ધર્મની રક્ષા અમે કરવાની વાત કરીએ છીએ અને એમાં આ મારા ભાઈઓ બધાના સાથ સહકાર છે, આ કોઈ શત્રુ નથી.
અચ્છા, અને મારા ભાઈ ખાલી એક સનાતન ધર્મ નહીં મહેતા સાહેબ, મારા સો વિડીયો જોઈ લેજો, કોઈ સંપ્રદાયમાં ક્યાંય ખોટું થઈ હશે.
હાલી શું મળ્યા ભલામણા?
આ તો મારો સૌથી પ્રિય સનાતન, કારણ કે હું સનાતનના ખોડે જન્મ લઈને ઊભો થયો ને, મારું નામ કિશન છે ભાઈ. અને અમને દુઃખ થાય કારણ કે છે ને આપણે ગુરુના ચરણોમાં વંદન કરતા હોઈએ,
બાપુ કાંઈક બોલતી વખતે વિચારો, આપની જાણ ખાતર બાપુ, આજે તમે અહીંયા છો તો કાલ મને ખબર નહીં હું પાંચ હજાર માણસ લઈને નહીં આવી શકું, એટલે હું એનો કોઈ મતલબ છે?
પણ અમારે ક્યાં કઈ જોઈએ છે ભાઈ? અમારે થોડા girnaarની ગાદીઓમાં ભાગ જોઈએ છે ભાઈ.
અને અમારો કોઈ આ અમારો કોઈ એજન્ડા નથી, અમારો કોઈ ધર્મ નથી, આ કોર્ટ નથી, અમે જજ નથી.
અમારે તો પત્રકારિતા કરવી. આજે આજે આ જગ્યાનો પ્રશ્ન છે, કાલે દેશની કે ગુજરાતની બીજી જગ્યાનો પ્રશ્ન હશે ભાઈ બોલવાના,
હા, પણ અમે તો એના
બરોબર?
તો પ્લીઝ યાર,
અમે તો
ઉપર જ કરતા હતા ભાઈ.
તો એટલે જ કહું છું જરા સંયમ રાખો, બુદ્ધિપૂર્વક બોલો અને જે સાચું નિરીક્ષિત છે.
એના ઉપર જ ચાલીએ છીએ. અમે બાપુને સવાલ પૂછીએ. અને ભાઈ આ બેઠેલા આ બેઠેલા તમામ અમારા માટે વંદનીય છે. સંતોના મોઢે, સંતોની સામે આ પ્રકારની વાત કરવી અમને ગમે?
હવે આપણે આગળ હવે
સંતોની સામે હંમેશા નમ્રતા હોય ભાઈ.
અને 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 આ બાપુ, આ ભાઈ આવીને જે બોલ્યા અમે મૂંગા મોઢે સાંભળ્યું, એક પણ શબ્દ ન બોલ્યો.
એ નહીં, જેટલા ભાઈઓ બોલ્યા એટલા બધાને સાંભળ્યા.
રાકેશભાઈ આવીને બે શબ્દો બોલ્યા, આ આ પ્રકારની રાડારાડી તો આ કરવા માટે તમે બિલકુલ નતા આવ્યા. તમે કીધું કે તમારું માન સન્માન જળવાય, અમારું માન સન્માન જળવાય.
ભાઈ હવે તમે છે ને, ભાઈ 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 એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક એને એક મિનિટ, દીક્ષિત દીક્ષિત દીક્ષિત,
ભાઈ, સંતોનું મન છે, ડેકોરમ જાળવો.
તમને મારી મારી અરે ભાઈ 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 એક તો એક તો સૌથી પહેલી વાત, સ્વસ્થ અને મુક્ત સંવાદ લખ્યો હતો,
સંતોનું મન છે, કમસે કમ અમારો ન જાળવો, સંતનો તો જાળવો.
બિલકુલ, અમે બાપુ શાંતિથી જ આપણે વાત કરતા હતા, ક્યાં ઉગ્રતા હતી?
બરાબર? અચ્છા અચ્છા, બીજી
એક પણ તમારા શબ્દોમાં ઉગ્રતા નથી, નથી મારા શબ્દોમાં ઉગ્રતા. આ વકીલ સાહેબ આવીને
દીક્ષિત, હવે છોડ, ચલો બાપુ,
હા
વાત કરી, સાહેબ બોલ્યો.
આપ આપ વાત મૂકો. આપણે શ્રી શ્રી રવિશંકરને લોકસભા ઉપર ફરી જાય, પ્રશ્નોથી શરૂઆત કરી.
સાંભળો હવે, એક એક મિનિટ, એક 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 હું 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 એના ઉપર આવું છું આવું છું.
હા, બસ.
મારું મારું તમને કહેવાનું છે કે સત્ય છે ને એને કહેવાનું છે, ગળે ઉતરે ન ઉતરે એની વાત બીજી છે, બરાબર? હવે અહીંયા બે હજાર ત્રણમાં ત્યાં થયું, બે હજાર પાંચમાં મેં છોડ્યું. અહીંયા જ્યારે હું ગયો ત્યારે ચાદર વિધિ સ્વામી કરીને મારા જે ચેલા હતા એમની લોકોના સામે, સાધુઓના સામે ચાદર વિધિ કરીને ગયો, સમાજમાં ગયો, સામાજિક જીવન જીવ્યો. પછી બે હજાર વીસમાં કોરોના કાળમાં એમનું અચાનક અવસાન થયું, કોરોના કાળના અંદર. હવે કોરોના કાળમાં અચાનક અવસાન થયા પછી એ પોતે અહીંયા જ્યારે હતા ત્યારે એમણે ગિરનારની ગાદી સંભાળી. એ અવસાન થઈ ગયા પછી મારા જે ભતીજા ચેલા હતા એ પોતે એંસી વર્ષના હતા, એમની સ્થિતિ નહોતી કે ગાદી સંભાળે. એટલે ગિરનારના સંતો, ગિરનારના સેવકો અને બધા જ લોકો જે સાધુ સમાજ છે એ એણે મને કીધું કે તમે પાછા આવો, ગાદી સંભાળો, નહીં સંભાળશો તો બધું તીતર ભીતર થશે. અને બધાયના કીધા પછી જે હરિગીરી પ્રેમગીરીને બધાય વાત આવે છે એ પોતે પણ, ગિરનાર મંડળ પણ, તનસુખગીરી બાપુ જે મારા ચોટી ગુરુ છે એ પણ, એ બધાએ મારી પાછી ચાદર વિધિ કરી, જેનો ભંડારો રાણપુરમાં થયો. રાણપુરવાળા અહીંયા છે? ક્યાં છે ધીરુભાઈ? રાણપુરના મારી ચાદર વિધિ પાછી થઈ હતી? અચ્છા, હરિગીરી ને પ્રેમગીરી ને બધા હતા? ગિરનાર મંડળ હતું? ગિરનાર મંડળ આવ્યું હતું, તમે હતા ને? બધા આવ્યા, મને પાછી ગાદી સોંપવામાં આવી અને મેં ગાદી સંભાળી. ગાદી સંભાળ્યા પછી ગિરનારમાં જ્યારે હું પહેલાં ગયો હતો ત્યારે ગિરનાર જે હતો, હરિગીરી આવ્યા પછી જે ગિરનાર મેં જોયો એનાથી મને જે દુઃખ થયું એના માટે મેં અવાજ ઉપાડવાનો શરૂ કર્યો. શરૂ કર્યા પછી તમે બે ત્રણ વર્ષ એટલે કે બે હજાર વીસથી બાવીસ સુધી તમે કંઈ સાંભળ્યું જ નહીં હોય, કેમ કે ત્યારે કલેક્ટર, પોલીસ અને આ બધાને મળી મળીને વાત કરતો હતો. પણ પછી જ્યારે બહુ જ અસહ્ય થયું એટલે અમે આગળ વધવા માંડ્યા. એટલે એવું નથી કે અમે ઈચ્છતા નથી કે કૌભાંડો થાય છે જગ્યાઓમાં, સાધુ સંતોમાં જે કંઈ થાય છે અમે પણ દૂર કરવા માગીએ છીએ, તો અમે તો ઓફિશિયલી એના માટે જવા માગીએ છીએ, પણ જ્યારે ન સંભાળવામાં આવતા હોય ત્યારે આવા મુદ્દા બન્યા છે.